નમસ્કાર મિત્રો, આજના આપણા યુટ્યુબ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ખેડા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા લેવામાં આવેલું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈશું. તો સૌથી પ્રથમ પ્રશ્ન નંબર એક અ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલો, હિમાલયમાં થતા કયા વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? જવાબ બી, ભુર્જ. નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો જવાબ ડી, વાહનો. ત્રણ, ભારતમાં કઈ સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે? બી, ઈસવીસન પૂર્વે પાંચમી સદી. ચાર, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? જવાબ એ, ઇન્ડસ. પાંચ, ઈસવીસનની શરૂઆત કયા ધર્મના સ્થાપકના જન્મ વર્ષથી કરવામાં આવી છે? તો જવાબ ડી, ખ્રિસ્તી ધર્મના. પ્રશ્ન એક બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એક, તામ્રપત્ર કોને કહે છે? તો જવાબ, તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. બે, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા કયા છે? જવાબ, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, ઈંટો, પ્રવાસ વર્ણનો, ઉત્ખનન કરેલા સિક્કા હોય, પથ્થરો, ઓજારો, હાડકાં, આવા સ્ત્રોતોમાંથી આપણને ઇતિહાસ જાણવા મળે છે. પ્રશ્ન ત્રણ, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? જવાબ, મેગેસ્થનીસ, પ્લિની, ફાહિયાન અને યુએન સ્વાંગ. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એક, આદિમાનવ શિકાર કરવા માટે કયા સાધનોનો ઉપયોગ કરતા હતા? જવાબ, આદિમાનવો શિકાર કરવા માટે પથ્થર, લાકડા અને હાડકાના ઓજારોનો ઉપયોગ કરતા હતા. બે, આદિમાનવ કેવા સ્થળોએ રહેવાનું પસંદ કરતા હતા? જવાબ, જ્યાં લાકડા, પથ્થરો અને પાણી સરળતાથી અને વધુ પ્રમાણમાં મળી રહે તેવા સ્થળોએ આદિમાનવો રહેવાનું વધુ પસંદ કરતા હતા. ત્રણ. કઈ કઈ પ્રવૃત્તિઓના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો? જવાબ, કૃષિ અને પશુપાલન. ચાર. બાળકોના મૃતદેહોના અવશેષો ક્યાંથી મળી આવ્યા છે? તો ઇનામ ગામમાંથી. ત્યારબાદ મિત્રો છે ભારતના નકશામાં આપેલા સ્થળો દર્શાવવાના છે. તો અહીંયા સૌથી પહેલું છે રાજસ્થાન રાજ્ય દર્શાવવાનું છે. ત્યારબાદ છે કચ્છ દર્શાવવાનું છે, કચ્છ જિલ્લો. ત્યારબાદ છે મોહેંજો-દડો, તો પાકિસ્તાનમાં આવેલું છે હાલ. ચાર છે ભીમબેટકા, તો ભીમબેટકા મધ્યપ્રદેશમાં, અને અરબ સાગર. તો આ રીતે આપણે નકશો પૂરો કરીશું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા જોડકા જોડો. તેમાં સૌથી પહેલું છે વિદેહ, તો એનો જવાબ આવશે ઈ વૈશાલી. અંગમાં આવશે ડી ચંપા. લક્ષ્મી સી મિથિલા. ચાર મગધ નો આવશે બી રાજગૃહ અને મલ્લ એનો જવાબ આવશે એ કુશીનારા. પછી છે પ્રશ્ન ચાર બ, સંથાગાર એટલે શું? જવાબ, જ્યાં સભા ભરાતી તે જગ્યાને સંથાગાર કહેવામાં આવતું હતું. ત્યારબાદ હરેક વંશમાં કયા બે મહાન રાજાઓ થઈ ગયા? તો બિંબિસાર અને અજાતશત્રુ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન પાંચ, ટૂંકનોંધ લખો. એમાં સૌથી પહેલો ટૂંકનોંધ છે પરિક્રમા. તો અહીંયા મેં પરિક્રમા વિશે ટૂંકમાં નોંધ લખી છે કે પોતાની ધરી પર ચક્કર લગાવવાની સાથે પૃથ્વી પોતાની સૂર્યની આસપાસ પણ પરિક્રમા કરે છે, તેને પરિક્રમણ કહેવાય. પૃથ્વીને એક પરિક્રમણ ક્રમા કરતા ત્રણસો ને પાંસઠ દિવસ લાગે, જેને આપણે એક વર્ષ કહીએ છીએ. આકાશમાં ચક્કર લગાવવા એક કાલ્પનિક માર્ગ હોય છે જેને કક્ષા કહેવામાં આવે છે અને આ પૃથ્વી લંબગોળ આકારે સૂર્યની આસપાસ ફરે છે. તેથી આખા વર્ષ પર પૃથ્વી અને સૂર્યનું અંતર સરખું હોતું નથી. ત્યારબાદ છે બીજી ટૂંકનોંધ છે સૂર્યગ્રહણ. તો સૂર્યગ્રહણની ટૂંકનોંધ છે એટલે આપણે એની આકૃતિ પણ દોરી શકીએ. આકૃતિ દોરી અને તેની વ્યાખ્યા લખીશું કે જ્યારે પૃથ્વી અને સૂર્યની વચ્ચે ચંદ્ર આવી જાય છે તેને સૂર્યગ્રહણ કહેવાય છે. સૂર્યગ્રહણ વિશે જોઈએ તો પૃથ્વી પરથી સૂર્ય અંશતઃ કે પૂર્ણ દેખાતો બંધ થઈ જાય છે. ચંદ્રનું કદ બહુ સૂર્ય કરતાં ખૂબ નાનું છે, તેથી આખી દુનિયામાં એકસાથે સૂર્યગ્રહણ જોઈ શકાતું નથી અને સૂર્યગ્રહણ હંમેશા અમાસના દિવસે થાય છે, પણ દર અમાસે થતું નથી. ત્યારબાદ છે ત્રીજું છે સૂર્યમંડળ વિશે ટૂંક નોંધ. તેમાં મુખ્ય પોઈન્ટ મેં અહીંયા લખ્યા છે મિત્રો. તો સૂર્યમંડળ, સૂર્યગ્રહો, ઉપગ્રહો, ધૂમકેતુ, લઘુગ્રહો, ઉલ્કા વગેરેનો સૂર્યમંડળમાં સમાવેશ થાય છે. સૂર્યમંડળમાં બધા જ ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે. આ સૂર્યના ગુરુત્વાકર્ષણના લીધે થાય છે. ગ્રહોને પોતાનો પ્રકાશ નથી. આ ગ્રહો વિવિધ કદ અને આકાર ધરાવે છે અને સૂર્યમંડળનો મુખ્ય સભ્ય સૂર્ય છે. ત્યારબાદ છે મિત્રો લીપ વર્ષ. તો અહીંયા કુલ ત્રણ ટૂંક નોંધો લખવાની હતી, એટલે ત્રણ ટૂંક નોંધો જ મેં અહીંયા લખી છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. તો સૌથી પહેલો છે કટિબંધો કેટલા છે, કયા કયા? જવાબ, ત્રણ કટિબંધો છે. એક ઉષ્ણકટિબંધ, બીજું સમશીતોષ્ણ કટિબંધ અને ત્રીજું શીત કટિબંધ. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત. તો સૌ એની સંકલ્પના સમજાવવાનું છે. એમાં પહેલાં છે પરિભ્રમણ. એનો જવાબ, ભમરડાની જેમ પૃથ્વી પોતાની ધરી પર ગોળ ગોળ ફરે છે. પૃથ્વીની આ ગતિને પરિભ્રમણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે બીજું દક્ષિણાયન. તો સૂર્યના કિરણો કર્કવૃત્તથી ખસી દક્ષિણ તરફ એટલે કે વિષુવવૃત્ત પર પડવાનું શરૂ થાય તેને દક્ષિણાયન કહેવામાં આવે છે. ત્યારબાદ છે મિત્રો પ્રશ્ન નંબર આઠ અ, પૃથ્વીના ગોળા પર નામ નિર્દેશ કરવાનું હતું. તો અહીંયા આ રીતે સૌથી વચ્ચેનો જે અક્ષાંશ છે એને વિષુવવૃત્ત કહેવાય, તેની ઉપર કર્કવૃત્ત અને સૌથી ઉપર ઉત્તર ધ્રુવવૃત્ત. વિષુવવૃત્તની નીચેનો અક્ષાંશ મકરવૃત્ત અને એની નીચે દક્ષિણ ધ્રુવવૃત્ત. તો આ રીતે એનું સોલ્યુશન આવશે. પ્રશ્ન નંબર આઠ છે, ખરા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એક, જીવાવરણમાં અનેક પ્રકારની જીવસૃષ્ટિનો સમાવેશ થાય છે, ખરું વિધાન. બે, વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ સૌથી ઓછું છે, તો ખોટું વિધાન. પૃથ્વી પર કુલ ચાર આવરણ છે, સાચું વિધાન. વાતાવરણને નરી આંખે જોઈ શકાય છે, ખોટું. પૃથ્વીની સપાટીનો લગભગ એકોતેર ટકા જેટલો વિસ્તાર જલાવરણથી ઘેરાયેલો છે, સાચું. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. તો એમાં પહેલો પ્રશ્ન છે, ભારત બિન સાંપ્રદાયિક છે દેશ છે, વિધાન સમજાવો. તો જવાબ, ભારતમાં બંધારણમાં દરેક ધર્મ પાળવાની છૂટ આપવામાં આવી છે. ભારત કોઈ એક ધર્મ કે સંપ્રદાયને આધારે ચાલતો નથી.
ભારતમાં દરેક નાગરિકને પોતાનો ધર્મ પાળવાની પસંદ પસંદગીનો ધર્મ પાળવાની છૂટ આપવામાં આવી છે તથા તેનો પ્રચાર પ્રસાર કરવાની પણ છૂટ આપવામાં આવેલી છે. તેથી ભારત કોઈ એક ધર્મ કે સંપ્રદાયને આધારે ચાલતો ન હોવાથી તેને બિન સાંપ્રદાયિક દેશ પણ કહેવામાં ભારતને બિન સાંપ્રદાયિક દેશ કહેવામાં આવે છે. બીજું, ભારતમાં ઉજવાતા તહેવારોની યાદી તૈયાર કરી અને એનો એક પરિચય આપો. તો અહીંયા ભારતના ઉજવાતા તહેવારોની યાદી કરી અને કોઈ પણ બે તહેવારો વિશે પરિચય લખવાનો છે, જે કોઈ પણ બે પ્રિય તહેવારો વિશે બાળકો લખી શકે છે. બીજું, છોકરા છોકરીના ભેદભાવ વિશે ટૂંકમાં જણાવો. તો અહીંયા પુસ્તકના પાના નંબર બાણું ઉપર આપણને આ પ્રશ્નનો જવાબ મળી રહેશે. ત્યારબાદ છે, ભારતના કયા રાજ્યોના કયા નૃત્યો જાણીતા છે? તો તેમાં છે ગુજરાતના ગરબા, પંજાબના ભાંગડા, રાજસ્થાનનું ઘુમ્મર નૃત્ય, તમિલનાડુનું ભરતનાટ્યમ, ઉત્તર પ્રદેશનું કથક નૃત્ય, આંધ્રપ્રદેશનું કુચીપુડી નૃત્ય, કેરળનું કથકલી નૃત્ય, અસમ રાજ્યનું બિહુ નૃત્ય અને ઓડિશાનું ઓડિસી નૃત્ય. ત્યારબાદ છે મિત્રો પ્રશ્ન નંબર દસ અ. તો સૌથી પહેલું છે, સરકારના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? તો એનો જવાબ છે, સરકારના મુખ્ય પ્રકાર ત્રણ છે: લોકશાહી સરકાર, રાજાશાહી સરકાર અને સામ્યવાદી સરકાર. ત્યારબાદ છે બીજું, દેશમાં સરકારની જરૂર શા માટે પડે છે? તો એનો ઉત્તર, દેશમાં વ્યવસ્થા અને સંચાલન સારી રીતે જળવાઈ રહે તે માટે સરકારની જરૂર પડે છે. સરકાર દેશ કે રાજ્યનું સંચાલન કરે છે અને પ્રજા કલ્યાણના કાર્યો કરે છે. દેશનું સંચાલન ચલાવવા માટે કોઈ એક નેતાની કે મુખ્ય વ્યક્તિની જરૂર હોય છે, જે સરકાર આ નેતા ચૂંટેલા, જે લોકોએ ચૂંટેલા નેતાઓ સરકાર બનાવી અને દેશનું સંચાલન કરતી હોય છે. ત્યારબાદ છે ત્રણ, વિશ્વમાં સામ્યવાદી વિચારધારાને કઈ વિચારધારા તરીકે ઓળખવામાં આવે છે? તો ડાબેરી વિચારધારા. અને ચાર, લોકશાહી એટલે શું? તો લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી શાસન. પ્રશ્ન નંબર દસ, દસ બ, નીચેના વિધાનોમાં ખોટો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. તો અહીંયા મિત્રો આ રીતે પહેલામાં રાજાશાહી શબ્દો પર લીટી કરીશું, બીજામાં રાજ્ય સરકાર, ત્રીજામાં રાજાશાહી, ચોથું છે યુએસ ઉપર અને પાંચમામાં લાલ લાઇટ ઉપર. તો આ રીતે આજનું આ પેપર અહીંયા પૂરું કરીએ છીએ. અમારો વિડીયો જરૂર આપણને ગમ્યો હશે આશા રાખીએ છીએ. તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી આવા નવા વિડીયો આપણા સુધી પહોંચી શકે. અને હા મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં હિન્દી અને સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનું સચોટ સોલ્યુશન પણ મૂકવામાં આવે છે, તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો એવી નમ્ર આશા સાથે અહીંયા આજનો વિડીયો પૂરો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.